જૂનાગઢ ખાતે આવેલા શ્રી દેવતણખી ધામ મજેવડી ખાતે આવનાર અષાઢી બીજની ઉજવણીના તૈયારીના ભાગરૂપે પત્રકાર પરિષદ યોજાઈ. જૂનાગઢ પાસે આવેલા મજેવડી ગામ ખાતે સમસ્ત લુહાર પંચાલ સમાજનો આસ્થાનું કેન્દ્ર શ્રી દેવતણખી ધામ અને લીરલ માતાજીના જન્મસ્થળ અને સંત શ્રી દેવતણખી બાપા ચેતન સમાધિ સ્થાનકે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ અષાઢી બીજની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. ત્યારે આગામી તારીખ 7 જુલાઈના રોજ અષાઢી બીજના પર્વની ઉજવણી સાથે મંદિરના વિકાસના કાર્યો હાલ તેજ ગતિમાં ચાલી રહ્યા છે, જેમાં અદ્યતન ભોજનાલય, સભા મંડપ, યાંત્રિક ભુવન, લગ્ન હોલ તેમજ આધુનિક પાર્ટી પ્લોટની સુવિધા સભર સંકુલનું નિર્માણ અર્થે ભૂમિપૂજન તેમજ શિલારોપણ કાર્યક્રમની ઉજવણી પૂર્વે મજેવડી ટ્રસ્ટ દ્વારા આ આયોજનને અંગે પત્રકાર પરિષદ યોજીને પત્રકારોને માહિતગાર કર્યા હતા. જેમાં લુહાર સમાજના પત્રકારોમાં પરેશભાઈ દાવડા તેમજ વિનોદભાઈ મકવાણા અને કિશોરભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે majevdi devtankhi dham પ્રમુખ શાંતિભાઈ ગોહિલ, વલ્લભભાઈ સુરતથી રાજુભાઈ પિત્રોડા સહિતના ટ્રસ્ટીઓ, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે વર્ષોની પરંપરા મુજબ દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી બીજની ઉજવણી તારીખ 6ના રાત્રિના સમયે ભજન સંતવાણી કાર્યક્રમ અને તારીખ 7ના રોજ અષાઢી બીજના દિવસે નગરમાં 113મી રથયાત્રા સાથે વિવિધ કાર્યક્રમો યોજાશે, જેમાં દર વર્ષે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દાદાની આસ્થા સાથે સમગ્ર ગુજરાત અને વિવિધ રાજ્યોમાંથી પણ આ ઉજવણીમાં દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DPNEWS Gujarati.